તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ ઓળખી જોઈ શકો છો, એટલે કે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કુંઢા ટાઈપ સિંગ પેટર્ન છે. આગળ વાત કરું તો તમે ગાયનો કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી, કલર કોમ્બિનેશન તમે ગાયનું જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, અને આજે આ ગાય વેચાવા પણ આવી છે. હવે તમને ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે ગાયની મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ પહેલું વેતર છે, એટલે કે ઓળખી છે મિત્રો આ. હવે વાત કરવામાં આવે મિત્રો કેટલા દિવસની વાર છે અને શું છે એ, તો મિત્રો હવે બે મહિનાની વિહામાં વાર છે, એટલે કે બે મહિનાની આ ગાય જે છે એ કાચી છે. હવે મિત્રો કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે ગાયના માલિકે એકસઠ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકસઠ હજારમાં આ ગાય જે છે એ વેચી નાખવાની છે અને કિંમત પણ સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે મિત્રો કદ કાઠું, રંગરૂપ, કિંમત એ બધી વિશે તો તમારી જાણ થઈ ગઈ. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો આ જે ગાય છે એ તમને ગામ સાપર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ. તો મિત્રો રાજકોટ પાસે સાપર ગામ આવેલું છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો વાત કરવાની રહે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે માત્ર વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને મિત્રો ખોટા ફોન ન કરતા, ગાય લેવી હોય તો જ ફોન કરજો. હવે બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ ગાયની જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લાલ કલરમાં સફેદ ટપકા છે મિત્રો ગાયને. અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો. હવે વાત કરવામાં આવે આગળ તમને તો આ જે ગાય છે એનું કદકાઠું તમે જોઈ શકો છો મિત્રો. આવી કદકાઠાવાળી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે અને બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો આવડી આ. હવે વાત કરવામાં આવે આગળ તમને તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવું તમને. ચોથું વેતર છે મિત્રો, ત્રણ મહિનાની ગાભણ છે અને આગળના વેતરે દૂધની વાત કરવામાં આવે તો ચૌદ લીટર જેટલું ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાયની કિંમત છે એ ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ ગાય જે છે ચાલીસ હજારવાળી એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો એ પણ ગાય મિત્રો ગામ સાપર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને તાલુકાની વાત કરું તો તાલુકો રાજકોટ. તો મિત્રો રાજકોટ પાસે સાપર ગામ આવેલું છે, ત્યાં તમને આ ગાય પણ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો વાત કરવાની રહી ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની એટલે કે ફોન નંબરની, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને આગળ વાત કરવામાં આવે તમને તો આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો મિત્રો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમે આજે સ્ક્રીન ઉપર ખડેલી જોઈ શકો છો, એટલે કે પાડી જોઈ શકો છો. તો આજે આ ખડેલી એટલે કે પાડી વેચાવા આવી છે. એની વાત કરવામાં આવે મિત્રો તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ પાડી છે મિત્રો, હાઇટે પણ પૂરી પાડી છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ પાડીની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે પાડી વિશે થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ પાડી જે છે એ હાલ ચારક મહિનાની ગાભણ છે. એમાં પાડીના માલિકનું કહેવાનું છે મિત્રો, તો ચાર મહિનાની ગાભણ પાડી છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો પાડી ચાર મહિનાની ગાભણ હોય પછી વધારે કંઈ માહિતી તો પાડી વિશે હોય નહીં. હવે ખાલી મારે તમને કિંમતની માહિતી જે છે એ આપવાની બાકી છે અને એ આગળ વાત કરવામાં આવે તો પાડી તમને રૂબરૂ એટલે કે પ્રોપર ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહેશે. તો કિંમતની વાત કરીએ આપણે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે પાડી છે એની કિંમત પાડીના માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો આ બધી માહિતી તો તમે લઈ લીધી, કદકાઠું, રંગરૂપ બધું તમે જોઈ લીધું, પાડીની કિંમત પણ જાણી લીધી. પણ આ પાડી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને ક્યાંથી મળે એ વાત કરવામાં આવે તો કે ગામ મોરથરા, તાલુકો થાનગઢ અને જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકો થાનગઢ છે, ત્યાં ગામ મોરથરા છે, ત્યાં તમને આ પાડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. પાડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. હવે વાત કરવામાં આવે મિત્રો ઓરિજિનલ ગીર, ગીરની બધી પ્યોરિટી અને તમારે બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાય લેવી હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે, ઓરિજિનલ ગીર ગાય. મિત્રો ગાયને તમે રંગ કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો મિત્રો લાલ કલર, ગીરની પ્યોરિટી એટલે કે લાલ કલર. પછી સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો સિંગ પેટર્ન પણ નાના. આગળ વાત કરવામાં આવે ફેસ પ્રોફાઇલની તો ફેસ પ્રોફાઇલ પણ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ. કાન કટની વાત કરવામાં આવે તો કાન પણ લાંબા અને બહુ સારા, એટલે કે ગીરમાં જે કાન આવે એ જ કાન તમે જોઈ શકો છો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. હવે આની કન્ડિશન વિશે તમને જણાવવામાં આવે, હાલ છ મહિનાની ગાભણ છે અને કિંમતની વાત કરવામાં આવે તો કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે તો કે ગામ થોરડી, જિલ્લાની વાત કરવામાં આવે તો જે લોકો જિલ્લો ભાવનગર ને તાલુકો ભાવનગર. તો મિત્રો આ જે ગાય છે એ ભાવનગર છે, એટલે કે એના ઉપરથી અનુમાન થાય કે ભાવનગર બ્લડ લાઇનની ગાય હોવી જોઈએ. હવે ક્યાં જોવા મળે છે વાત કરવામાં આવે તો ગાયના માલિકના કોન્ટેક નંબર આપી દીધા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી લેજો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો અમે તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડા વિડીયા, પશુ વ્યવસ્થિત બે ફોટા, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું, ફ્રીમાં મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.